કાકા, આ કયો નીરો છે?
આ ભાઈના ઝાડનો રસ, ભાઈના ઝાડનો રસ નીરો. અને ગોંડલ પાસે પાટિયા ગામ છે, અહીંયાથી આવે છે. એક ગ્લાસના પંદર રૂપિયા.
અને ખજૂરનો કે ખજૂરીનો છે.
ખજૂરી, ખજૂરી.
અને તાડનો બે બે એક જ આવે ને ઓલા?
હવે આમ એક આ આ ખજૂરી આવે, આપણે ખજૂરી.
એક ગ્લાસ આપજો. મિત્રો, અહીંયા ભક્તિનગર સર્કલ પાસે આ કુદરતી સારો ખૂબ નીરો સારો મળી રહ્યો છે અને શિયાળામાં ચાર મહિના ઉપલબ્ધ હોય છે, સવારથી બપોર સુધી, સવારના પાંચ વાગ્યાથી.
શિયાળાની ઋતુમાં વર્ષભરની તંદુરસ્તી મેળવી લેવા માટે નગરજનો કસરતો, સ્વાસ્થ્યપ્રદ વસાણા, શાકભાજી, જ્યુસ, કસરત તેમજ રમતગમત જેવી પ્રવૃત્તિમાં મગ્ન થયા છે. જેમાં સવારે કે સાંજે સ્વાસ્થ્ય પ્રેમીઓ નિરોગી રહેવા માટે નીરો નિયમિત પીવે છે. શિયાળામાં શરીરને સ્વસ્થ રાખવા એક ઉત્તમ સ્વાસ્થ્યવર્ધક પીણું છે અને આ પીણું ડિસેમ્બરથી શિયાળાના અંત સુધી મળે છે. ખજૂરના ઝાડમાંથી નીરો તૈયાર થાય છે. સવારે આ ઝાડની ટોચે માટલું બાંધી દેવામાં આવે છે અને રાત્રે આ માટલું ઉતારી અને વહેલી સવારે નીરો કેન્દ્ર ઉપર તેનું વેચાણ શરૂ થાય છે. નીરોના નિયમિત સેવનથી લોહ તત્વો એટલે કે રક્તકણોમાં વધારો થાય છે તેમજ ફોસ્ફરસ અને જ્ઞાનતંતુઓને પણ શક્તિ આપે છે. નીરામાં રહેલું વિટામિન બી શરીરના સ્નાયુઓને વ્યવસ્થિત રાખે છે તેમજ પાચન શક્તિ પણ વધારે છે. જે લોકોની તાસીર ગરમ હોય તેમજ પિત્ત પ્રકૃતિ ધરાવતા હોય તેવા લોકોએ નીરોનું સેવન ન કરવું જોઈએ. નીરાનું સેવન પથરીમાં પણ ખૂબ ફાયદાકારક છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને કોમેન્ટમાં કોમેન્ટ કરજો, તમારા ગ્રુપ ફેમિલીમાં શેર કરજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય કમલામાં, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. Thank you.